નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે 4 જાન્યુઆરીથી લઈ અને 10 જાન્યુઆરી 2025નું વાતાવરણ કેવું રહેશે, સંપૂર્ણ વિગતવાર માહિતી આ વિડીયોમાં જોશું. શું આ તારીખોમાં કોઈ માવઠાની સંભાવનાઓ છે કે નહીં તે બાબતની પણ માહિતી જાણીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આમ જોવા જઈએ તો છેલ્લા 3-4 દિવસથી એક પ્રકારે ઠંડીમાં આંશિક રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે. જોકે વહેલી સવારે ઠાર પડી રહ્યો છે, જેને પરિણામે અત્યારે સામાન્ય એવી ઠંડીનો અહેસાસ થતો નજર પડી રહ્યો છે. પરંતુ જે દિવસનું તાપમાન છે તેમાં એક પ્રકારે ગરમી હોય તે પ્રકારનો માહોલ આપણે અગાઉ આગાહીમાં જણાવ્યું હતું, તે પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે અને આજે પણ તે પ્રકારનું વાતાવરણ જોવા મળશે. ત્યારે આગામી દિવસોનું વાતાવરણ કેવું રહેશે તે વિશેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હાલ જે ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે તેમાં હવે ફરીથી ક્રમશઃ વધારો થવા તરફ રહેશે. મુખ્યત્વે 4 તારીખે હજી એટલે કે આવતીકાલે પણ વાતાવરણ છે તે આ પ્રકારનું રહેશે. જોકે આજનું વાતાવરણ છે તેના કરતાં સામાન્ય એવી ઠંડીનો અહેસાસ થશે, પરંતુ ખાસ કોઈ મોટી ઠંડી આવતીકાલે પણ હજી જોવા નહીં મળે. પરંતુ 5 તારીખની રાત્રિથી ઠંડીના પ્રમાણમાં ફરી એકવાર વધારો થવાની સંભાવના દેખાઈ છે અને 5થી 10 તારીખમાં ફરીથી એક જોરદાર ઠંડીનો રાઉન્ડ આવશે. એમાં મુખ્યત્વે અનેક સેન્ટરો હશે જેમાં રાત્રિનું તાપમાન છે તેમાં સિંગલ ડિજિટમાં તાપમાન જવાની શક્યતાઓ રહેશે અને આ તારીખોમાં મુખ્યત્વે ઠંડી છે તે અનેક વિસ્તારોમાં અનુભવાશે. જોરદાર ઠંડીનો રાઉન્ડ ફરી આ તારીખોમાં જોવા મળશે અને આ તારીખોમાં પણ ખાસ તારીખે જે 9 અને 10 જાન્યુઆરી છે આ તારીખોમાં તાપમાનમાં ફરીથી થોડો ઉછાળો થાય અને તાપમાન ઘટે. એટલે આ બે દિવસ જે આગાહીના દિવસો છે 4થી 10 જાન્યુઆરી, એમાં 9-10 તારીખમાં ઠંડીના પ્રમાણમાં ફરી આંશિક ઘટાડો જોવા મળશે. તો આ તારીખોમાં માવઠાની સંભાવનાઓ છે કે નહીં તે વિશે વાત કરીએ તો મિત્રો, આમ જોવા જઈએ તો મુખ્યત્વે આ તારીખોમાં ખાસ કોઈ માવઠાની શક્યતાઓ દેખાતી નથી. વાતાવરણ એકંદરે ચોખ્ખું રહેવાની સંભાવના છે, પરંતુ જે આગાહીના પાછલા દિવસો એટલે કે 9-10 તારીખ આજુબાજુથી અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, વાદળોનું પ્રમાણ જોવા મળે, જેમાં મિડ લેવલના વાદળો, હાઈ લેવલના વાદળોનું પ્રમાણ જોવા મળે. મતલબ કે સામાન્ય એવી અસ્થિરતા 9-10 તારીખમાં જોવા મળી શકે છે, પરંતુ હાલ માવઠાની શક્યતાઓ આ તારીખોમાં પણ ખાસ દેખાતી નથી. જો કંઈ એવું હશે તો તે બાબતની ચોક્કસ અપડેટ આપીશું, પરંતુ હાલ માવઠાની શક્યતાઓ જણાતી નથી. એકંદરે મુખ્યત્વે વાતાવરણ ચોખ્ખું રહેવાની સંભાવના દેખાઈ રહી છે અને પવનની ગતિ પણ સામાન્ય રહેશે. અમુક દિવસો દરમિયાન પવનની ગતિ જે 7-8 તારીખનો સમયગાળો છે આ તારીખોમાં સામાન્ય રીતે પવનની ગતિમાં થોડો વધારો જોવા મળી શકે છે. બાકી આગાહીના મોટા ભાગના દિવસોમાં પવનની ગતિ પણ સામાન્ય રહેશે. એટલે 5 તારીખની રાત્રિથી ઠંડીનો અનુભવ થશે. ફરીથી એક ઠંડીનો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં ખાસ કરીને તાપમાનમાં ફરીથી જોરદાર ઘટાડો થશે અને અનેક સેન્ટરોમાં તાપમાન ફરીથી સિંગલ ડિજિટમાં જોવા મળશે. આભાર.